ડીસા તાલુકાના ધરપડા ગામે આગામી 22 જૂનના દિવસે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજનાર છે. આ ચૂંટણીને લઈ ધરપડા ગામમાં મતદારોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ગામના લોકો અત્યારે ઈચ્છી રહ્યા છે કે આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અત્યારે 9 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, પરંતુ ગામમાં સારા રસ્તા બને, શિક્ષણનું પ્રમાણ વધે, ગામમાં સ્વચ્છતાના કામો કરે અને ગામના લોકોના કોઈપણ પ્રકારના કામો હોય તેમાં સરપંચ તરીકે કામ કરે તેવા સરપંચ આ ગામના લોકો ઈચ્છી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં આગામી 22 જૂનના દિવસે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજનાર છે. જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ અત્યારે ગામના લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગઈકાલે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. પોતાના ટેકેદારો સાથે દરેક ગામના સરપંચો દ્વારા ફોર્મ રજૂ કર્યા હતા. ત્યારે આ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ સ્ટ્રીટ ન્યૂઝની ટીમ દ્વારા આજે ડીસા તાલુકાના ધરપડા ગામની મુલાકાત કરવામાં આવી હતી. ધરપડા ગામ 4000ની વસ્તી ધરાવતું ગામ છે અને 2700 જેટલા મતદારો આ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન કરશે. ત્યારે આગામી સમયમાં જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી 22 જૂનના દિવસે યોજનાર છે, તેને લઈ ધરપડા ગામમાં મતદારોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોઈપણ ગામનો વિકાસ સારો કરવો હોય તો તેમાં ગામના સરપંચની મહત્ત્વની ભૂમિકા હોય છે. ત્યારે ધરપડા ગ્રામ પંચાયત ખાતે યોજનાર ચૂંટણીને લઈ ગામના લોકોમાં શિક્ષિત સરપંચ હોવો જરૂરી છે તેવું જણાવી રહ્યા છે. આ ગામમાં વર્ષોથી સારા રસ્તાઓ નથી, સ્વચ્છતાનો અભાવ છે, ગામમાં બેસવા માટે સારી વ્યવસ્થા નથી, તેમજ ગામમાં મોટાભાગના વિકાસના કામો બાકી છે. ત્યારે આગામી 22 જૂનના દિવસે યોજનાર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ધરપડા ગામના લોકો શિક્ષિત સરપંચ ઈચ્છી રહ્યા છે. ગામમાં કોઈપણ પ્રસંગ હોય ત્યારે સરપંચ તરીકે ઊભા રહે તેવા સરપંચ આ ગામના લોકો ઈચ્છી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આગામી 22 તારીખે 9 જેટલા સરપંચોએ જે ફોર્મ ભર્યા છે તેમાં ગામના લોકો કયા સરપંચ તરફથી મતદાન કરે છે અને 25 તારીખે કોણ આ ગામનો સરપંચ બને છે તે જોવાનું રહ્યું.
મારું નામ શામળાજી મદારજી અને આ ગામનો ધરપડાનો હું વતની છું, બરાબર. અમારા ગામની અંદર સરપંચો મેં ઘણા ટેકો આલી આલી સરપંચો લાયા, આજ સુધી લાયા, પણ હજી કન અમારા કોમ અધૂરો પડ્યો, અમારા કામ પૂરો થયો નથી. અને અમારા મેન એક સફાઈનું છે, પેલા ગટર ફૂટી ગયેલું છે, ગટર મેકાય છે. આ જે દુકાનવાળાને છે ને એ લોકોને ગંજ આવે છે, પણ કોઈ હજી એનું રિપેરિંગ કોઈએ કર્યું નથી. હેલાર ફેર અમારે 9 જેટલા ઉમેદવાર છે, એને કોઈક સારો ઉમેદવાર છે. અમારા ગામમાં પહેલી સફાઈ મારે જોવે અને સફાઈ ગામમાં સારી સફાઈ કરે અને ગામનો સારો વિકાસ કરે એવો અમારો ઉમેદવાર લાવવાનો છે. અને અમારા ગરીબ લોકોને કોમ થતો જ નથી.
કે બધા તો જમી જાગીરીવાળા છે, કોઈ ગામની અંદર કોઈ બધાય ના હોય કે જમીવાળા, એ એમને બધું થોડા ઘણી રાહત તો આપવી જ પડે અને સારા કોમ કરવો પડે. અને અમે અગાર એવા ઉમેદવારને લાવશો ખભે ખભો મિલવી અને અમારા ગરીબો લોકોના કામ કરે, એને અમે સરપંચને જીતાડશું.
મારું નામ સોલંકી મનુજી શોભાજી છે. અમારા ધરપડા ગામ પંચાયતનું વિભાજન થયું, એની અંદરમાં દેલણિયાપુરા, ફતેપુરા અને ધરપડા. તો હું ધરપડાનો વતની છું, એટલે ધરપડાની અંદરમાં ગામ પંચાયતની ઉમેદવારી તરીકે, મહિલા ઉમેદવારી તરીકે લગભગ 9થી મોડીને 11 ફોરમ આજુબાજુ ભરાય એવા અંદાજ છે. અને મહિલા અમે એવી મહિલાઓને અમે આ ઉમેદવારી સરપંચ તરીકે નિમણૂક બનાવશો કે જે મારા ધરપડા ગામનું શિક્ષણ માટેનો પ્રશ્ન હોય કે રોડ રસ્તાનો પ્રશ્ન હોય કે ગટર માટેનો પ્રશ્ન હોય, અને આ મારું ગામ એક રૂડું અને રળિયામણું ગામ થાય કે જેની નોંધ બીજા ગામની અંદરમાં થાય એવી મહિલાઓને અમે સરપંચ તરીકે નિમણૂક કરીશું.
રાજુભાઈ બાબુભાઈ ધરપડા મારું ગામ. નવ સરપંચની સભ્ય મેં અમારા ગામમાં ફોર્મ ભરાયેલું છે. અમે ધારો કે અમારે તો વિકાસ માટેના સરપંચની જરૂર છે. કોઈ બી સરપંચ ના હોય અમારા ગામમાં, અમને કોઈ હોતો નહીં, પણ ભણેલો કોઈ હોશિયાર આગળ પડતો માણસ હોય એની અમારે જરૂર છે. અને કોઈ હોશિયાર ગ્રાન્ટ લાવી શકે સરકારની અંદર, મેં ભણેલો હોશિયાર લાવી શકે, અભણાનું કોઈ કામ છે નહીં, એટલે અમારે એની જરૂર છે. કોઈ સ્કૂલની અંદર મેં વિકાસ થાય, પછી ગ્રામ પંચાયતની અંદર વિકાસ થાય, પછી ગરીબ લોકોની અંદર વિકાસ થાય, ગામમાં રોડનો વિકાસ થાય, એવી અમારે જરૂર છે. અમારે તો સરપંચ જોવે છે ભણેલો હોશિયાર આગળ પડતો માણસ સરપંચ જોવે.